દાદાની વાડીએ જો ડાર પડાયો તો અને જળદેવકી બેહારવાના હતા એટલે બધા ભેગા થયા હતા. અને ભા જો મીંડા હવન કરવા અને પાણી અસલ આવ્યું છે. ભા હવન કરે છે, જળદેવકીને બેહાડ્યા છે અને હવન કરે પછી આપણે પ્રસાદી લેવી. અને આ બાજુ દાદા શું કરો હો?
બસ આ પાણી બાણી.
આમને શરૂઆત કરી દીધું, બેહાડ્યા હતા. જો આ પાણી અત્યારે બહુ આવે છે, હવે જોઈ ક્યાં આમ નામ રે તો માતાજીની દયાથી નહીં દાદા. જો બે પાણી હાથ ધોવે છે ને કઈક પીવે છે ને આવું પાણી આવ્યું છે. કેવું છે દાદા?
સારું તો ને.
મીઠું પાણી છે તો પીવું હોય ભરી જાય તમ તારે. અને અમારે વાડીએ ને આવું કઈક છે. ટીકા હું લેવા આયા હો?
ચોખા ખાવા.
જળ દેવકીના જળ દેવકી પ્યારી શામજીભાઈ.
કયા સમજી ભાઈ?
પણ લાડવા જ લાયા.
શામજીભાઈ ભવાનભાઈ
લાડવા બંધ કરી દીધા દુકાન વાળાએ.
તો તમારે ડો ગાંઠિયા જ લવાય ને.
ગાંઠિયા હતા નહીં,
ગાંઠિયા.
પણ ડુંગળી નથી ને ગાંઠિયા બનાવવાના બાકી હતા એટલે
ભવન પાન કીધું તો ન લેતા હવે.
પૈસા જ નતા, હું લાવે?
એમની પાસે ઘંટી ના પડ્યા હતા.
કાંઈ ઘંટી ના પડ્યા નતા, એના ચોખા રાંધ્યા.
ચોખા મફત દે છે.
પેટ્રોલ તો થાય ને ધાંધલપુર સુધી.
હજે તમ તાર ઉતારે જે કેટલા હાલ્યા આવે છે.
કોણ આવે હે? હે
હવે કોઈ નો આવે ખરાબ ઉપર ના કોણ આવે અત્યારે? અત્યારે ગામ બારા નીકળું નીકળું નથી થતું.
બાબત કે ખારા કો કેમ કે છે? દરિયાન કનેક્શન લાગ્યું છે.
હમણાં થોડોક ઉતરે ને ધીમું પડશે ને થોડું.
સારું થઈ જશે. કોરવાણ પાવા માંડ્યા. જાહેર કરવાની હે ને એટલામાં.
હા.
ના ના,
વાર લાગે.
ઓલા ડાર કરતા સારું આવ્યું તો.
હમ.
ઓલા ડાર કરતા.
આના બંગડો લઈને જાજે કુવામાં ભેગું કર્યો હોય.
હમ.
એટલે તે ઓલું છે કપાઈ. પૂછડું મોટરસાયકલમાં ગયો.
હવે નથી સારું લાગતું.
એ ગોળ વાળ દે કયો એ.
હવે સારું આવ્યું છે સાકો. મોડું આવ્યું હવે.
સારું કર્યું.
પેલા કેમ બહુ એવું આવ્યું?
હજી હમણાં હાવ મોડું પડે, લાઈટ ને સારું કર્યું.
જો ગામલી મોટર ચાલુ, સા નાખવાના ચાલુ, પછી આમ કપાસિયા સોંપી દેવાના,
ખાવાનું પ્રસાદી ખાવાનું શરૂ.
એટલે હાવ મોડું પડશે ને કયો એ.
પ્રસાદીનું ચાલુ.
ત્યાં તો ઊંડાઈ થઈને જે આવતું છે ને.
ઉપલું તળ એવું છે.
આમાં ક્યાં ઊંડો છે તમારો?
લ્યો બાબુ, તમારો ફોટો પાડું.
ફોટો અમારા
પ્રસાદી લ્યો હો એટલે ફોટો પાડું ને મારા મમ્મીનો ને બધાનો.
થોડોક જ નાખ્યો. હા, મોળા નો હાલ લાગે.
એમાં નું નાખશું. ઘણા ગળા છે.
હાલ મોળા નો હાલ લાગે. હા, લાજે માર નથી નાખું, મારા મોળા નો હાલ લાગે. હા, લાવ ઘી નાખ.
અરે મેં આમાં હું આંકવા આવેલો, મારું બેટું ખૂટે જ નહીં.
ઘી નહીં નાખવામાં સેજ તે.
નો કીધું જમીન એમ હરકી જ એને પાણી ભર્યું જ હાલે.
થોડા તારે મોટરમાં અહીંયા ઓલા પાણી છે તારમાં
થોડાક હાલે.
મારા વાળા બે વેચ
કોઈ નહીં પાણી.
5 વાગ્યા
બધા
તો એનામાં હતું નહીં પાણી.
હા, બધા હરખા છે ટીકાભાઈ, આ ક્યાં કોઈ પાણી છે જ નહીં.
બધાને હરખું, કોઈ પાણી નહીં છે. વરસાદ આવે તો આવે બધા,
વરસાદ આવે, નદી ભરે ને એટલે બધાને બામરિયા અને જાય એટલે બધા
અને જાય તો બધા એક હારે જાય.
હા, તે નદીનું તો કમિશન એટલે ત્યારે બધું લીલું હોય એટલે પાણી નીતરા ને એવું
કુવા
હમ.
થાય.
આવે બધા એક હારે આવે, જાય તો બધા એક હારે આવી જાય. એ ઇજારે પડું રાખે, ઇજારો જાજો કે મારે 44,000.